દલિત યુવાનને ઢોરમાર મારવા મામલે અસલાલી પોલીસે માથાભારે તત્વોની જાહેરમાં સરભરા કરી. અસલાલીમાં બે યુવાનોને ઉપર ધોકા લાકડીઓથી હુમલો કરી ઢોરમાર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ ભોગ બનેલા યુવકોએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ ભાગી છૂટેલા માથાભારે તત્વોની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા બાદ મારામારી કરનાર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. કાયદેસર કાર્યવાહી કરી માથાભારે તત્વોનો જાહેરમાં સરભરા કરી ઘટનાના વિસ્તારોમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ઘટના અંગે જણાવી રહ્યા છીએ, બોલાચાલી થયા બાદ 10થી વધુ શખ્સો લાકડી ધોકા લઈ બે યુવકો પર તૂટી પડ્યા હતા. અમદાવાદ શહેરના પેલેડિયમ મોલ પાસે જાહેરમાં આતંક મચાવનારા આરોપીઓ હજુ તો ઝડપાયા છે, ત્યાં જ અસલાલી વિસ્તારમાં લુખ્ખાઓના આતંકનો એક વિડીયો સામે આવ્યો છે. ઉત્તરાયણના દિવસે આ વિસ્તારમાંથી પસાર થઈ રહેલા બે યુવકો સાથે વાહન ચલાવવા બાબતે ઝઘડો કરી 10થી વધુ શખ્સોએ ધોકા અને લાકડી લઈ માર માર્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અસલાલી પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદની અડીને આવેલા વિસ્તારમાં ઉત્તરાયણમાં પોતાના બનેવીને ત્યાં ગયેલા યુવકો પર સ્થાનિક લોકોએ હુમલો કર્યા હોવાનો બનાવ વિડીયો વાયરલ થયો હતો. આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ વિડીયોમાં દેખાતા દ્રશ્યો પ્રમાણે એક્ટિવા પર આવી રહેલા બે શખ્સો પર કેટલાક લોકો હુમલો કરે છે ને થોડી વારમાં બીજા લોકો પણ ધોકા અને લાકડીઓ સાથે આવી મારામારી કરતા નજરે પડ્યા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ઉત્તરાયણનો તહેવાર હોવાથી વટવા વિસ્તારમાં રહેતા ગૌરવ મુકેશભાઈ મકવાણા ને તેમનો નાનો ભાઈ અભય મુકેશભાઈ મકવાણા બંને તેમનું એક્ટિવા લઈને તેમના બનેવી રાહુલભાઈ રાજેન્દ્રભાઈ પરમારના ઘરે અસલાલી વણકરવાસ પાસે ગયા હતા. સાંજના 5:30 વાગ્યાના અરસામાં તેઓ પરત વટવા જવાના રવાના થયા હતા. તે વખતે સ્વામિનારાયણ મંદિર પાછળ આરસીસી રોડ પર બમ્પ સ્પીડ બ્રેકર પાસે ઉપર વાહન ચલાવવું ન પડે તે માટે અસલાલી ગામના કારણ દરબાર તથા પ્રકાશ ઠાકોર તેમનું એક્ટિવા લઈ ગૌરવના એક્ટિવા સાથે અથડાઈ જાય તે રીતે ચલાવ્યું હતું. આ બનાવમાં બંને વચ્ચે સામાન્ય બોલાચાલી થયેલી અને તે વખતે કરણ દરબાર તથા પ્રકાશ ઠાકોરે ગૌરવ મકવાણાનું નામ સરનામું પૂછી તેઓને જાતિ વિષયક અપશબ્દો બોલ્યા હતા ને મારામારી કરી ઝઘડો કર્યો હતો. ત્યારે પ્રકાશ ઠાકોર નામના શખ્સે તેના બીજા મિત્રોને અનિલ ઠાકોર તથા ચેતન ઠાકોર તથા અન્ય બીજા માણસોને બોલાવ્યા હતા. ત્યારબાદ વધુ મારામારી થઈ હતી. આ બાબતે અસલાલી પોલીસ સ્ટેશનમાં ગૌરવભાઈ મકવાણાએ ફરિયાદ નોંધાવી હતી. તપાસ દરમિયાન પોલીસે નોંધેલી ફરિયાદ મુજબ આરોપીની ધરપકડ કરી હતી. આ ઘટનાનો વિડીયો અને સીસીટીવીમાં તપાસ કરતા પોલીસને અન્ય આરોપીની મદદગારી હોય તેવું જાણવા મળ્યું હતું, જેમાં કરણ ખોડાજી ઠાકોર, ભોપા કલાજી ઠાકોર, રોહિત આહિર, વિજય ભરવાડ સહિત કલાજી ઠાકોર, રવિ વજેસિંહ ચૌહાણ સહિતનાઓએ આ ગુનો કરવામાં મદદગારી કરી હોવાનું જાણવા મળ્યું હતું, જેથી પોલીસે તે આરોપીઓની પણ ધરપકડ માટે પ્રયાસો હાથ ધર્યા હતા. કિશોર શુક્લા, સમય 24 ન્યૂઝ.